નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આજે આપણે બાજરીની ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી રોટલી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી એવી બાજરીની રોટલી. ખૂબ જ હેલ્ધી અને ડાયટમાં ખવાય એવી બાજરીની રોટલી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બાજરીનો લોટ જ વાટકીના માપથી લેવાનો છે. આપણે જેટલો લોટ લઈએ એટલું જ પાણી લેવાનું છે, એટલા માટે તો મેં અહીંયા એક કપ, એક આ વાટકી જેટલો લોટ લીધો છે, એની સામે એટલું જ પાણી લીધું છે, એક ચમચી નમક લીધું છે અને આપણે તેલની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ બાજરીની ખૂબ જ ટેસ્ટી એવી રોટલી. હવે આપણે બાજરીની રોટલી બનાવવા માટે પહેલાં લોટને આપણે ગરમ પાણીમાં બાંધવાનો છે. તો આપણે એના માટે મારે અહીંયા એક પેન લીધી છે. તો હવે આપણે એને પેન ચાલુ કરી અને આપણે જે એક વાટકીના માપથી પાણી લીધું છે, જેટલો લોટ લીધો છે એટલું જ પાણી આપણે લેવાનું છે. તો અહીંયા મેં એ જ વાટકીથી જે લોટ લીધો છે એ વાટકીમાં જ મેં પાણી ભરી અને અહીંયા આપણે પાણીને ગરમ કરવા માટે રાખી દઈશું અને એની અંદર અહીંયા મેં એક નાની ચમચી નમક લીધું છે તે આપણે એડ કરી દઈશું અને પાણીને ઉકળવા દઈશું. અહીંયા આપણું પાણી થોડું થોડું ઉકળવા લાગ્યું છે, તો આપણે એની અંદર અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને પછી હજુ એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા માટે રાખી દઈશું, જેથી આપણે બાજરીનો લોટ બાંધીએ તે એકદમ મસ્ત સોફ્ટ બંધાઈ જાય. તો એટલા માટે આપણે થોડીવાર હજુ પાણીને ઉકળવા માટે રાખી દઈશું. અહીંયા આપણું પાણી હવે છે, તો હવે આપણે મસ્ત ઉકળી જાય પછી આપણે એની અંદર લોટ એડ કરવાનો છે. એ તો એકદમ બબલ્સ થઈ અને હવે આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં બાજરીનો લોટ લીધો હતો તે ગેસની ફ્લેમ સ્લો કરી અને આવી રીતે પાણીની અંદર આપણે એડ કરી દઈશું અને આવી રીતે આપણે વેલણ વડે લોટને પાણીની અંદર આવી રીતે મિક્સ કરી લેવાનો છે અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. તો આવી રીતે આપણે બધા જ લોટને વેલણ વડે પાણીની અંદર મિક્સ કરી લેશું. અહીંયા મેં લોટને મસ્ત રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને 1થી 2 મિનિટ માટે એને પકવવા માટે રાખી દઈશું, જેથી લોટની કચાશ હોય તે બધી દૂર થઈ જાય અને આપણો લોટ ખૂબ જ મસ્ત રીતે રેડી થઈ જાય.
અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણો લોટ મસ્ત સેટ થઈ ગયો છે. તો હવે આપણે એને ઢાંકણ ખોલી અને એક બાઉલની અંદર કાઢી લેશું. અહીંયા મેં લોટને કાથરોટની અંદર કાઢી લીધો છે. તો હવે આપણે એની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરી અને આપણે લોટને એકદમ મસ્ત સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને મસળી લેશું. તો અહીંયા મેં તેલ એડ કરી દીધું છે. તો હવે આપણે એને આવી રીતે હાથ વડે મસ્ત એકદમ સોફ્ટ અને એની અંદરની જે તિરાડો બધી છે તે એકદમ લીસો લોટ થાય ત્યાં સુધી આપણે એને મસળી લેવાનો છે. અહીંયા મેં લોટને મસ્ત રીતે મસળી લીધો છે. તો હવે આપણે એમાંથી રોટલીને નાની નાની રોટલી બને એટલા લુવા બનાવી લેશું. આવી રીતે હથેળીમાં થોડોક લોટનો ભાગ લઈ અને આવી રીતે એકદમ પ્રેસ આપી અને આવા મીડિયમ સાઇઝના લુવા બનાવી લેશું. અહીંયા મેં બધા જ લોટમાંથી લુવા બનાવી લીધા છે. તો હવે આપણે રોટલીને વણી લેશું. હવે આપણે રોટલીને વણવાની છે, તો એના માટે મેં અહીંયા એક પાટલી લીધી છે અને અહીંયા મેં એક વાટકીમાં કોરો લોટ લીધો છે. તો હવે આપણે અહીંયા જે લુવા બનાવ્યા છે એને તે આવી રીતે કોરા લોટમાં રગદોડી અને પાટલી ઉપર આવી રીતે રાખી અને આપણે એને વેલણ વડે વણી લેશું. તો આવી રીતે આપણે રોટલીને વણી લેવાની છે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આવી રીતે આપણે બધી જ રોટલીને વણી લેશું. સેજ તિરાડ સાઈડમાંથી ફાટે તો આવી રીતે હાથ વડે હરખી વ્યવસ્થિત સરખી કરી અને પછી આપણે એને એક પ્લેટમાં મૂકી દઈશું અને આવી રીતે આપણે બધી જ રોટલીને વણી લેશું. અહીંયા આપણે બાજરીની રોટી વણીએ છીએ ત્યાં જોડે જોડે આપણે એક તવીને ગેસની ફ્લેમ ચાલુ કરી અને મીડિયમ રાખી અને ગરમ કરવા માટે રાખી દઈશું, જેટલે આપણે રોટલી વણાતી જાય એમ એને શેકતી જવાની છે એટલા માટે. તો હવે આપણી તવી ગરમ થાય એટલે આપણે રોટલીને વણતા વણતા શેકતા પણ જશું. અહીંયા આપણી લોઢી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એને એની અંદર આપણે રોટી એડ કરી દઈશું અને શેકવા માટે રાખી દઈશું. તો આવી રીતે આપણે રોટીને તવીની અંદર એડ કરી દઈશું. મેં અહીંયા લોખંડની તવી લીધી છે, તમે માટીની જે તાવડી આવે છે તેમાં પણ બનાવી શકો છો, પણ બધા જોડે અવેલેબલ ના હોય એટલા માટે મેં અહીંયા લોખંડની રોટલી લોઢીની અંદર શેકી અને બતાવી છે રોટી. તો હવે આપણે રોટી એક સાઈડ થોડી પાકે એટલે એને પલટાવી અને બીજી સાઈડ પકવવા માટે રાખવાની છે, પણ થોડી જ એક સાઈડ પકવવા દેવાની છે, ફૂલ નહીં પકવવાની, નહીંતર આપણી રોટલી સોફ્ટ નહીં બને. તો હવે આપણી એક સાઈડ રોટલી થોડી પાકી ગઈ છે, તો એને આવી રીતે ચીપિયા વડે પલટાવી લેશું અને આપણે બીજી સાઈડ પણ એને શેકવા માટે રાખી દેશું.
અને બીજી સાઈડ પણ થોડી પાકે પછી આપણે એને પલટાવી અને કપડાં વડે દબાવી અને રોટલીને શેકવાની છે. તો આવી રીતે આપણે રોટલીને શેકશું તો આપણી રોટલી એકદમ સોફ્ટ રહેશે. તો હવે આપણી બીજી સાઈડ પણ થોડી રોટી મસ્ત પાકી ગઈ છે. તો હવે આપણે એને આવી રીતે પલટાવી અને આવી રીતે એક કોટનનું કપડું લઈ અને પ્રેસ કરતા જશું અને આપણે રોટલીને શેકવાની છે, જેથી આપણી રોટલી એકદમ સોફ્ટ બને. આવી રીતે તમે પ્રેસ કરી અને રોટલી શેકશો તો એકદમ મસ્ત ફૂલેલી ફૂલેલી આપણી રોટલી બનશે. હવે આવી રીતે પ્રેસ કરતા જશું અને બંને સાઈડ ફેરવતા ફેરવતા આપણે રોટલીને શેકી લેશું. અહીંયા આપણી બાજરીની રોટલી બંને સાઈડથી શેકાઈ અને મસ્ત રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ રોટલીને નીકાળી લેશું અને બીજી રોટલીને આપણે તવીની અંદર શેકવા માટે રાખી દઈશું અને આવી રીતે આપણે બધી જ રોટલીને શેકી લેશું અને પછી આપણે એને ગરમા ગરમ ઘી લગાવી અને સર્વ કરવા માટે લઈ લેશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ આસાન એવી બાજરાની રોટી અહીંયા તૈયાર છે. આ રોટીને મેં રાયતા મરચાં અને લાલ મરચાંની ચટણી સાથે સર્વ કરી છે. તમે કોઈ પણ શાક સાથે, ચા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ બાજરાની રોટી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી બાજરાની રોટલી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.